વિજિલન્સની ટીમો દ્વારા શંકાસ્પદ સર્વે નંબરો માં તપાસ માટે ઊંડા ઉતર્યા આપને જણાવી દઉં કે બોગસ બિનખેતી પ્રકરણ માં રેવન્યુ ઇન્સ્પેક્ટન કમિશ્નર ગાંધીનગરની ટીમના દાહોદમાં ધામા મળતી વિગતો અનુસાર રેવન્યુ ડિપાર્ટમેન્ટની કચેરીમાં મિટિંગોનો ધમધમાટ ચાલી રહ્યો છે ત્યારે સતત સભ્યોની ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે તંત્ર દ્વારા એકસો ઓગણ્યાસી જેટલા સર્વે નંબરોને શંકાસ્પદ સર્વે નંબરો તરીકે જાહેર કરાયા હતા દાહોદ સહિત સમગ્ર ગુજરાતમાં ચર્ચાસ્પદ બનેલો બિનખેતી પ્રકરણને રાજ્ય સરકાર દ્વારા પણ ગંભીરતાથી નોંધ લેવાઈ છે જે અંતર્ગત રેવન્યુ ઇન્સ્પેક્શન કમિશનર ને વિજિલન્સની ટીમોએ દાહોદમાં ધામા નાખ્યા એક એડિશનલ કલેક્ટર એક ડેપ્યુટી કલેક્ટર એક મામલતદાર પાંચ ક્લાર્ક તેમજ નવ નાયબ મામલતદાર સહિતના સત્તર અધિકારીઓની ટીમોએ દાહોદમાં ધામા નાખ્યા હતા દાહોદના વહીવટીતંત્રના અધિકારીઓ સાથે બેક ટુ બેક મીટીંગો લેવાઈ સાથે જ તંત્ર દ્વારા નિયુક્ત કરેલ ટીમો દ્વારા જે સર્વે નંબરો શંકાસ્પદ સર્વે નંબરો તરીકે જાહેર કર્યા છે તેઓમાં નવેસરથી ડોક્યુમેન્ટ ખરાઈ કરાઈ સાથે સાથે સ્થળ ચકાસણી માટે પણ ટીમો તમામ સર્વે નંબરોની એક પછી એક મુલાકાત લીધી